Good morning guys, welcome to new vlog. Good morning guys, welcome to new vlog.
Good morning.
So આજે છે પંદરમી August. So first of all, happy Independence Day. And આજે અમારે તો ભાઈ મહિમા ચૌધરી આવી છે આજે અહીંયા બાજુમાં જ છે, બટ જેને જવું એ મળવા જઈ શકે છે, બટ મારે ભાઈ જન્માષ્ટમીનું ડેકોરેશનનું પ્રિપેરેશન કરવાની છે.
अच्छा।
સો ફાઇનલી થોડુંક ઘણું તમે પાછળથી બધું જોઈ શકો છો. એન્ડ હવે હું જઉં છું. ખબર નહીં મારી સ્કિન કેમ આવી થઈ ગઈ છે, બોલો. હું તડકામાં રખડી રખડીને બધું આખું ટેનિંગ થઈ ગયું છે બોડી. પણ એનીવેઝ, બસ આજે હવે ફાઇનલી જઉં છું બધું ડેકોરેશન લેવા માટે. થોડા ઘણા ફ્લાવર્સ લાવવાના છે. એન્ડ let see, જોઈએ ત્રણ ચાર કલાક તો થઈ જ જશે, કારણ કે ઘણા બધા સ્ટોરમાં રખડવાનું પણ છે, શું જોઈએ છે. પછી તમને આજે આખું તમને ડેકોરેશન બતાડીશ, પણ થોડુંક જ બતાડીશ. બાકીનું બધું કાલે જન્માષ્ટમીમાં તમને બધું હું સરપ્રાઈઝ તમને બધું બતાડીશ ત્યાં. કાલે બહુ બધા ગેસ્ટ પણ આવશે, એને આવવું હોય welcome. તમારા લોકોને પણ આવવું હોય જન્માષ્ટમીના દર્શન કરવા તો તમને બધાને પણ welcome છે મારા ઘરે. એન્ડ યા, હવે હું ફટાફટ રેડી થઈને જઈશ શોપિંગ કરવા થોડી ઘણી જન્માષ્ટમીની. એન્ડ પછી ચલો તઈ બાય.
चलो चलो चलो।
મેં ફ્લાવર્સ બાય કરી લીધા છે, બેબી બ્રેથ ફ્લાવર. એન્ડ હું આનથી બધું ડેકોરેશન કરીશ. બીજા બધા ફ્લાવર્સ નથી મળ્યા મને, so like I am not sure. હવે બીજા બધા સ્ટોરમાં જવું પડશે મારે હવે. I mean flower જ ગોતું છું. સો આ આટલો મોટો સ્ટોર છે ફ્લાવર્સનો, મતલબ ઇંગ્લિશ ગાર્ડનમાં હું આવી છું અત્યારે. બહુ બધા ફ્લાવર છે,
दिल गार्डन गार्डन हो रहा है।
પણ હવે જે મને જોઈએ છે ને કદાચ મળી જવા જોઈએ મને. હવે બસ મારો આ લાસ્ટ હોપ છે, હવે નહીં, હવે હવે સીધું ઘરે. બહુ શોપિંગ થઈ ગઈ ભાઈ. વાવ, આ જુઓ કેટલું ફાઇન છે. ચલો તે હું તમને હવે ઘરે મળું, બાય. આટલા બધા ફ્લાવર્સ મેં કલેક્ટ કર્યા બધી અલગ અલગ સ્ટોરમાં જઈને. એન્ડ હવે હું ડેકોરેશન સ્ટાર્ટ કરીશ. હવે હું ઘરે આવી ગઈ છું એન્ડ બહુ બધું કામ છે. હવે આટલું બધું ડેકોરેશનની શોપિંગ કરી છે ને, તો એવું લાગે છે કે સ્ટાર્ટ ક્યાંથી કરું. સો હવે જોઈએ હવે શું કરવું એ, let see. તો હું તો છે ને પાછી મારે એક્સચેન્જ કરવા જવું પડશે, કારણ કે જે વસ્તુ હું જે ફ્લાવરનો પોટ લાવેલી હતી બહુ જ નાનો પડે છે.
ठीक है। अच्छा।
તો હું પાછી હું ચેન્જ કરવા જઉં છું અને I hope કે મને ત્યાં એના કરતાં મોટો મળી રહે.
Let's see, અહીંયા સામે જ છે, મારા ઘરની સામે જ છે ટાર્ગેટ. તો જોઈએ હવે ત્યાં મળે છે કે નહીં એમ. તો મેં મારો હિંડોળો અહીંયા બનાવી દીધો છે. જય હજી એનું કામ કરે છે, એ હજી એના કામ બધા કોતરમણી કરે છે. મારો હિંડોળો તમને પાછળથી બહુ મસ્ત દેખાય છે, પણ તમને આખું ફૂલ લુક છે ને તમને કાલે જ બતાડીશ. તો આજનામાં જે ગુડ નાઇટ. હજી જમવાનું પણ બાકી છે અને નવ પણ વાગી ગયા છે, પણ થોડુંક થોડુંક જોવું હોય તો જોઈ લો, પણ બાકી બધું કાલે. Bye.
The next day.
Morning guys, happy Janmashtami. હું તો હજી શોપિંગ જ કરું છું જન્માષ્ટમી. એકચ્યુઅલી છે ને આ લાસ્ટ શોપિંગ છે. હવે હવે તો બસ હવે કપડાં ચેન્જ કરીને આ બધી તૈયારી કરીશું. ઓલમોસ્ટ બધી જ તૈયારી થઈ ગઈ છે, ખાલી પાંચ ટકા જેવું જ બાકી રહ્યું છે. જય ઘરે છે, જય ઘણી બધી તૈયારીઓ, મતલબ જઈને થોડુંક ઘણું કામ સોંપીને આવી છું. મારું ઘર સામે જ છે. સો હવે બસ તૈયાર થઈશું એન્ડ યા, પછી તમને બધું મસ્ત મસ્ત બધું બતાડીશ. બહુ ફાઇન કર્યું છે, તમને લોકોને બહુ જ ગમશે. જો તમને લોકોને કોઈ ક્વેશ્ચન હોય so let me know in a comment. And બસ જો આ થોડું ઘણું બધું લેવાનું હતું એ આવી છું. એન્ડ બસ હવે હું ઘરે જઈશ, પછી ત્યાં જઈને હું તમને બધું બતાડું. હું રેડી થઈને તમને બધું બતાડું, એકચ્યુઅલી બેટર રહેશે. હજી તો જય હજુ તૈયાર થાય જ છે. સરસ કર્યું છે, બતાડું તમને લોકોને હું એક સેકન્ડ. આ જો જોરદાર તૈયારી ચાલે છે, નહીં જય?
પતવા તો દે, પછી બતાવજે.
હા.
એટલે પતવા તો દે, પછી બતાવજે.
યા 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 ચલો તો ગાઈઝ, હવે બધું આખું આખું ઘર ડેકોરેટ થઈ છે ને પછી હું તમને બધું બતાડીશ.
સો ગાઈઝ, બધું રેડી છે. હવે આરતીની તૈયારી છે. બે મિનિટની વાર છે. કેટલી?
મારા કાનાજી હવે તમે જોઈ શકો છો, પણ તો બી ફાઇનલ અત્યારે અમે આરતી કરીએ છીએ, તો હવે અમે એનું મુખ બતાડીશું. જો સો ગાઈઝ, હવે અમે લોકો કાનાજીને નવડાવીશું મસ્ત રીતે. એન્ડ પછી મારા મમ્મીએ મને જે સુરતની બહુ મસ્ત એટલા સરસ બ્યુટીફુલ વાઘા મોકલ્યા છે એ હું પહેરાવીશ, પછી તમને આખું એક લુક મસ્ત બતાવીશ.
ડેકોરેશન પૂરેપૂરું થઈ ગયું છે અને હવે અમે તમને બતાવીએ કે કઈ રીતે અમે
અને અમે લોકોએ જો આઉટફિટ બહુ ફાઇન પહેર્યા છે. જયનું એકચ્યુઅલી ઓ તને અહીંયા હું મોરપીછ લગાડ્યો બહુ ફોટો એક સેકન્ડ.
ત્યાં સુધીમાં હું ડેકોરેશન બતાડી દઉં. જોઈ લો.
આ બધા રિયલ ફ્લાવરનું કરેલું છે, કાજલે જાતે કર્યું બધું. ના, બધા રિયલ ફ્લાવર જ છે.
તો હું તમને ફાઇનલ આખું ડેકોરેશન બતાડું છું. અને જઈને તો જો અહીંયા ભૂખ લાગી ગઈ છે, બેસી ગયો છે સૂકી ભાજી ખાવા. હું જો હું તમને પેલી એન્ટ્રન્સની તમને આખું બતાડું. સો મેં અહીંયા છે ને તોરણ લગાવેલા છે એન્ડ પછી છે ને આવી રીતના મેં ગોકુલાષ્ટમી એન્ડ પછી બે ગાય અહીંયા મૂકેલી છે એન્ડ પછી અહીંયા દિયા મૂક્યા છે થોડા ઘણા. આ છે આખું ફૂલ ડેકોરેશન. એન્ડ આ જો અમે લોકોએ છે ને પેલી કસ્ટમાઇઝ કરાવી હતી હેપી જન્માષ્ટમી વાળી આખી કેક એન્ડ થાળી, દીવા. પછી આખું અમે છે ને બેબી બ્રેથ ફ્લાવરનું આખું ડેકોરેશન કર્યું. આ બધા રિયલ ફ્લાવર છે ઉપરના જે તમે જોવો છો ને, એટલે આ પણ રિયલ ફ્લાવર છે. એન્ડ હવે હું તમને કાનાજીના વાઘા બતાડું જે મારી મમ્મીએ બનાવ્યા હતા. આ જુઓ, છે ને જોરદાર, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. જો આને તો કાંઈ ઘટે જ નહીં.
ગાઈઝ, હવે ઓલમોસ્ટ સાંજ પડી ગઈ છે અને બધા દર્શન કરીને જતા રહે છે. હવે કેન્ટન વાળા લોકો જતા રહ્યા, નોવાય વાળા, ફાર્મિંગ્ટન વાળા આવ્યા છે હવે.
ફાર્મિંગટન ફાર્મિંગ્ટન વાળા છે.
તો શું કહેવાય, હવે દર્શન કરી લઈએ.
હેપી દર્શન કરી guys.
Happy Janmashtami guys.
Happy Janmashtami.
બસ જો અમે લોકો હવે બેસીશું થોડીક વાર અને હું ઇન્સ્ટાગ્રામમાં બધી પોસ્ટ ને બધું મૂકીશ. ત્યાર પછી બીજા બે ત્રણ ફ્રેન્ડ્સ આવવાના છે દર્શન કરવા માટે, તો હવે એ લોકો આવશે, એ જ હશે એટલે બીજા આવશે, એ જ હશે એટલે ત્રીજા આવશે. <laughs> પછી રાત્રે મારો આખો દિવસનો ફાસ્ટ છે, તો હું રાત્રે બાર વાગે, મતલબ અમે લોકો છે ને બાર વાગે પણ આરતી કરીશું, ત્યારે પણ તમને હું બતાડીશ આખી આરતી. સો ગાઈઝ, અમેરિકાના બાર વાગી ગયા છે અને અમે લોકોએ જન્માષ્ટમીની જે અમારે જે અમે લોકો અહીંયા કરીએ છીએ દર વર્ષે આરતી, એ અમે લોકોએ આરતી પતાવી દીધી છે. અમે લોકોએ કાનાજીના કપડાં પણ ચેન્જ કર્યા છે અને હવે હું મારો ફાસ્ટ હું તોડીશ. એન્ડ જય, કેવી મજા આવી તને? યસ યસ, બધી કેક બધાને બહુ જ ભાવી. પણ હું તમને છે ને કાનાજીના બતાડું, દર્શન કરાવું. જો આ કાનાજીના વાઘા અમે પહેરાવ્યા હતા, લાઈક અત્યારે અમે લોકો પહેરાવ્યા, પાછા બીજા વાઘા અમે લોકોએ પહેરાવ્યા છે. આ જુઓ. હવે અમે લોકો ખાઈશું પીશું અને આજે ફેમિલી વાળાને કોલ બોલ કરીશું. Good morning guys. સો આજે ભાઈ ગોકુળ આઠમ તો પતી ગઈ, આ મતલબમાં સવાર પડી ગઈ. કાનાજીને હવે મસ્ત બાર વાગ્યા સુધી બેસાડીશું. મારે કાલે ઉપવાસ હતો તો આજે જો હું ભાખરી ખાઈશ. મેં લોટ નાખી દીધો છે મિક્સરમાં એન્ડ કોફી પણ મેં મૂકી દીધી છે. એન્ડ મને છે ને કાલે હું છે ને બહુ થોડીક થાકી ગઈ હતી ને, તો કાલે થોડુંક વ્લોગ લેવાનું ભૂલી ગઈ ફ્રેન્ડ્સ લોકો આવ્યા ત્યારે, કારણ કે શું ફ્રેન્ડ્સ લોકો આવતા હતા ને તો એમાં બહુ બિઝી થઈ ગઈ હતી એકચ્યુઅલીમાં, તો થોડું ઘણું રહી ગયું બધા જોડે ઇન્ટ્રોડ્યુસ કરવાનું. બાકી બધાને તમે ઓળખો જ છો.
ખાલી બે ત્રણ ફ્રેન્ડ્સ લોકોને જ નથી ઓળખતા. તો જો મારો ભાખરીનો લોટ આવી રીતના. સો ફટાફટ કેવું કે ઇઝી થઈ જશે. મેં તાવડી મૂકી દીધેલી છે રોટલું ભાખરી કરવા માટે અને માખણ બચેલું હતું તો મેં વિચાર્યું કે ભાખરી અને માખણને સાથે કોફી ખાઈશ. એન્ડ આજે બીજા એક ફ્રેન્ડ્સ લોકોને બી મળવા જઈશું, આજે એ પ્લાન છે. સૌથી પહેલાં આ બધું ક્લીન કરીશું, કાનાજીને એની જગ્યા પર મૂકી દઈશું. જો સવાર બી પડી ગઈ. ચાલો હું ભાખરી ફટાફટ બનાવી લઉં, પછી બાકીની વાત પછી કરું. બાય. આ જોવો જોઈએ માખણ ને મારું ગુંદાનું અથાણું મસ્ત. કેવું લાગે તને?
પતી ગયું પછી બતાવે છે. વાહ,
માખણ કેવું બેટું? ઇન્ડિયા જેવું નહીં?
મસ્ત.
આ જો જન્માષ્ટમી પતી ગઈ. આના પ્રિપેરેશન માટે બે અઠવાડિયા લાગ્યા અને ખોલવા માટે મે બી એક કલાક. શું કેવું છે?
હમણાં અડધી.
હમણાં અડધી કલાક આ બધું ખોલી નાખ્યું છે. અને I hope કે તમને લોકોને મારો બ્લોગ ગમ્યો હોય. એન્ડ હું અહીંયા વ્લોગ મારો પૂર્ણ કરું છું. So please like, share and subscribe to my channel. And yes, જલ્દી ફટાફટ આપણી શું કહેવાય કે આપણી ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર હંડ્રેડ કે થવા જઈ રહ્યા છે. So please support me and yes, તમારા ફ્રેન્ડ્સને ફેમિલી લોકોને શેર કરજો અને please like, share and subscribe to my channel. Bye.